Everyone, good afternoon, જય માતાજી. Welcome back to my new blog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. અને બપોરના વાગી ગયા છે 12:15. તો આજે છે ને જમવાનું મમ્મી બનાવતા હતા, એટલે મેં બીજું બધું કામ કરતી હતી, એટલે કે મેં કપડાં ગોઠવતી હતી. આસ્તા અને મિતિક્ષાના ઢગલો કપડાં થઈ ગયા હતા, તો અડધા ભાગના કપડાં મેં કાઢી નાખ્યા છે. જેમને જરૂર હશે એમને આપીશ અને જે ખરાબ થઈ ગયા છે એમને હું બાળી દઈશ. તો એ જ કામ કરતી હતી સવારની અને એ કામ મેં પતાવી દીધું છે અને હવે ફ્રી થઈ છું. તો હવે મારે જમવાનું છે અને કચરા પોતું કરવાનું બાકી છે. તો મિતિક્ષા આજે ઘરે છે અને આજે મેં સ્કૂલમાં નહીં મોકલી, તો થોડું આમ વહેલું જાગવું પડે છે અને હવે 2 દિવસમાં રજા જ પડવાની છે, એટલે પછી આજે મેં ના જ પાડી દીધી કે ચાલશે, નહીં જવું. એટલે મિતિક્ષા મોબાઈલ લઈને બેઠી છે, તો મોબાઈલ હાથમાં હોય ને તો જ શાંતિથી બેસે, બાકી મને બહુ હેરાન કરે છે. એટલે હું કામ કરતી હતી એટલે પછી એને બેસવા દીધી મોબાઈલ લઈને. હવે હું લઈ દઈશ, કેમ કે હવે હું ફ્રી થઈ છું. તો ફ્રી તો નહીં, હજુ કચરા પોતું બાકી છે, પણ હવે થોડી વાર થાક ખાઈ લઉં ને પછી આસ્થાને સુવડાવી દઉં. આસ્થાને સુવાનો ટાઈમ જતો રહ્યો છે, પણ એને થોડી વાર રમવા દઉં, પછી મેં એને સુવડાવું અને પછી શાંતિથી હું પણ બેસું. પછી તો એને હવે મેગી જોઈએ છે, તો દાદીને ફ્રી થવા દે તો પછી બનાવીશું. તો જો ગરમી કેટલી લાગે છે, તો થોડી વાર પહેલાં જ હું નાહી છું અને મેં કીધું મારો બ્લોગ સ્ટાર્ટ કરી દઉં, બાકી કામમાં છે ને રહી જ જશે એમ કરીને. તો ચાલો વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો, જીભ લડખડાઈ મારે. તો ચાલો બન્યા રહો વિડીયોમાં. બપોરના 2 વાગી ગયા.
આ પાછું લેવાનું છે.
હા, ચાદર પાછી માંગી આવજે. હા કે હા, ચાદર પાછી આપો એવું કે હા કે જા આપી આવ.
પાછી આપશે. છે આવું એક
ના નથી.
છે.
હા, તું ખાવા આવજે ને પાછી.
આવું ખોટું છે.
છે મિતિક્ષા આવી હતી કપડાં લેવા, તો કપડાં લઈ ગઈ છે. એના કપડાં એ પહેરતી નહીં ને વધારે જ કબાટમાં ભરાઈ જાય, એટલે મેં પછી કાઢી જ નાખ્યા. જ્યારે પણ ગળી કરીને મૂકું ને ખાલી 2 જ દિવસમાં તો આમ તેમ વેખેરાઈ જ જાય, કેમ કે આસ્તા નહીં મિતિક્ષા પહોંચી જાય છે એટલે એને ગમતા કપડાં એ કાઢીને પહેરે છે, એટલે પછી વેખેરીને નાખે. પપ્પા કહે કે તું એને ફેંકી દે કાં તો કોઈને આપી દેવું, કે પપ્પા જોઈ જોઈને કંટાળી જાય, કેમ કે પેલી કાઢવા જાય ને તો આખો ઢગલો નીચે આવી જાય. એટલે પછી મેં કીધું આજે ફ્રી છું, કેમ કે કામ કરવાની વારી મમ્મીની છે. તો મમ્મી છે ને અત્યારે નવરાઈને ગયા છે, આસ્થાને લઈને આમલી નીચે બેઠા છે, કેમ કે હું પોતું મારતી હતી તો બધું કરતાં કરતાં છેલ્લે જ પોતું માર્યું આજે, કેમ કે ઉપર કામ ચાલતું હતું વાયરિંગનું, એટલે પછી ચાલ્યા કરે, એટલે મેં કીધું પછી જ મારીશ. એટલે ઘર ચોખ્ખું થઈ ગયું અમારું. અને આવતીકાલે ધાબુ ભરાવાનું છે જે બાકી હતું તે. તો મમ્મીની વારી છે કામ કરવાની, એટલે મમ્મી હવે થાકી જશે. આમ ધીમે ધીમે કરે ખરા, પણ બહુ વાર લગાડે. તો મેં ખાઉં છું કોઠું. આસ્તા આવે ત્યાં સુધી હું બેઠી બેઠી શું કરું, એટલે કોઠું ખાઈ લઉં. 4:30 જેવા થઈ ગયા, મમ્મી હજુ આવ્યા નહીં, તો અમે મિતિક્ષા જોઈએ. તો અમે મિતિક્ષા જોડે. તો ગાઈસ, બપોરના 3 વાગી ગયા છે અને હું ઊંઘી ગઈ હતી. લગરે 5 મિનિટ પહેલાં જાગી હતી અને આ બાજુ કચરો મેં સળગાયો હતો, તો જોવા આવી છું મેં વાડા. આમ કે બીજા સૂકા લાકડા પણ છે ને, એટલે આમ તેમ લાગી જવાનું બીક લાગે. તો અત્યારે તો મમ્મીનું એ જમવાનું બનાવવાની વારી છે, એટલે કે અમારે ત્યાં છે ને ટાઈમ પર હોય ને તો 6 દિવસ ઘરમાં નહીં જતા, એટલે કે જમવાનું નહીં બનાવતા અને મંદિર સાઈડ નહીં જતા. તો અમારા ગામડામાં પાડે છે, બધે જ પાડે છે આમ તો, પણ અમારા ઘરની વાત કરું છું તો 5 દિવસ સુધી મમ્મીને જમવાનું બનાવવાની વારી છે. બધું કામ મમ્મીને કરવું પડે, એટલે મમ્મી થાકી જાય. અને આ બાજુ નાકામની વસ્તુ બધી મૂકી છે, જુઓ તો હોય હવે બધી વસ્તુ આમ તેમ મૂકેલી હોય તો સાઈડમાં છે, એટલે કંઈ વાંધો નહીં. પણ મમ્મી અત્યારે ગયા છે તુવેરનું શાક તોડવા, વાડામાં લાગે છે હજુ થોડું ઘણું, એટલે મમ્મી ત્યાં ગયા છે. આસ્તા હજુ ઊંઘે છે, તો આસ્તા ખાઈને પાછી સૂઈ ગઈ. અને મિતિક્ષા મારી પાછળ પાછળ આવી છે, ખબર નહીં કેમ. તો કોઠું હતું મારું, એમાં ખાંડ નાખીને આવી છે. તો તાપ બરોબરનો છે હવે. તો મમ્મીને કામ કરવાનું છે 4-5 દિવસ, ત્યાં સુધી મને બપોરે ઊંઘવા મળે, કેમ કે મારે વાસણ ધોવાના હોય, કપડાં ધોવાના હોય અને આ સાઈડ કચરો વાળવાનો હોય, એટલું જ કામ હોય. એટલે પછી બાકીનો ટાઈમ હું ફ્રી હોય, એટલે પછી બરોબરની સૂઈ લઉં. એક મહિનામાં 4 દિવસ ઊંઘવાનો ટાઈમ મળે મને છે ને. ઊંઘવાનું એટલું બધું ગમે છે ને, પણ જ્યારથી હું યુટ્યુબ સ્ટાર્ટ કર્યું છે ને ત્યારે થોડું ઘણું આમ છોડવું પડે ઊંઘવાનું, કેમ કે કંઈ મેળવવા માટે કંઈક તો છોડવું પડે ને, તો મારે ઊંઘ છોડવી પડે છે બપોરે પણ અને રાત્રે પણ. તો કંઈ નહીં, આજે ટાઈમ મળી ગયો એટલે.
કામ બી કરે તો છે, કઈ નહીં કરતી.
કામ તો કરું છું ને. તો મિતુ કહે છે કામ તો કરે છે, કંઈ નહીં કરતી. તો નાના છોકરાને ખબર પડે. તો 2-3 દિવસ ઊંઘી લઉં બરોબર નહીં. મને ઉનાળામાં ઊંઘવાનું બહુ ગમે.
રસોડામાં.
તો હવે મમ્મી આવે પછી અમારા માટે ચા બનાવશે. આજે દૂધ નહીં એટલે ઉકાળો જ પીવાનો છે. તો આમ તો મારી મિતિક્ષા રાણી બનાવી આપે છે. ગઈ વખતે છે ને 1-2 વાર બનાવી આપ્યું હતું એને, પણ પપ્પા ખીજવાય છે, પપ્પા ના પાડે છે અને ગેસ ચાલુ કરવાનું ને એવું બધું, પપ્પાને બીક લાગે, એટલે પછી મમ્મીને રાહ દેખ્યા. અને ચાલો હવે થોડી વાર બેસીએ, બહાર ઓટલા પર કચરો પડ્યો હોય તો વાળતા આવે, પછી મળીએ આપણે ચા પીતી વખતે.
આંબે છે કે હું?
આમની જેવી જ.
આંબલી નહીં લી, કોઠું છે, પાકેલું કોઠું. તો બધા ટાઈમ થઈ ગયો ને એટલે કોઠા હવે પાકેલા જ મળે છે. તો પાકેલા છે ને એટલા બધા ટેસ્ટી નહીં લાગતા મને. મને તો કાચા હોય ને ખટ્ટા એકદમ તો ગમે.
ના ના ના,
તો મેં ફોડ્યું હતું પણ થોડું પાકેલું હતું ને એટલે એટલું બધું સારું નહીં લાગ્યું, એટલે મેં મૂકી દીધું. ત્યાં મીઠું લઈને ફરે છે. તો મને છે ને હવે સ્ટાર્ટ થઈ જશે. મને આટલામાં જ પરસેવો થાય નાકમાં જ, તો ઘડે ઘડે આમ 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 કરવું પડશે. તો ચાલ તો જઈએ ઘરમાં. આવે છે ક્યાંય બેસે જોન કઈ ઘૂસી છે જો અંદર, તો એનો પગ પગ ફસાઈ જાય. તો છોકરાઓનું આવું બહુ હોય. તો ચાલો હવે આસ્તા આગળ બોલીએ ને તો આસ્તા જ આવી જાય, એટલે મેં કીધું પાછળ જઈને થોડો વિડીયો બનાવી લઈએ. ક્યાં હું બિલ્લી ચોર કિધર હે, કિધર હે?
ઘરમાં ગઈ.
ગરમી ગરમી ગરમી. ચાલો અંદર જઈએ.
અંદર હશે.
તો ગાઈસ 4:30 જેવા થઈ ગયા છે. મમ્મી હજુ વાડામાંથી આવ્યા નહીં, એટલે શું કરીએ, મિતિક્ષા જોડે ધાણી ખાઈએ છીએ. અને મારા પપ્પા વિડીયો જોશે ને તો મને ફોન કરશે કે હોળી પહેલાં તું ધાણી કેમ ખાતી તેવું કહેશે. તો અમારી સાઈડ છે ને પિયર સાઈડ હોળી પહેલાં ધાણી નહીં ખાતા, પહેલાં હોળિકા દહન કરવા જાય ત્યાં માતાજીને ચડાવે ને પછી જ ખાય છે. અને પણ એ સાસરી બાજુ તો એવું બધું નહીં પાડતા, એટલે પછી હું પણ હવે તો એની થઈ ગઈ, એટલે હું પણ એવી થઈ ગઈ, એટલે કે જેવું અહીં ચાલે છે એવું હું કરતા થઈ ગઈ. કારણ કે મારે હવે અહીંયા જ રહેવાનું છે એટલા માટે. પણ પપ્પા જોશે ને તો ફોન જરૂરથી કરશે. તો મિતિક્ષાએ ઢોળ્યું છે એટલે જબરી ફાસ્ટ ભરે કે દાદા આવે ને તો બોલશે એમ કરીને. તો કોઈ એકની બીક હોવી બી જરૂરી છે, હા ને મીતુ?
દાદા મારે,
હમ.
દાદા મારશે પછી.
દાદા મારશે એવું છે. અમારી અસ્તા રાણીને ગેમ ચડી છે એવું લાગે છે, એવી ઊંઘે. કેટલા વાગ્યાની ઊંઘે?
જાગી એટલે પછી પાછું જાય, જાગે એટલે હું તે નહીં.
હમ.
આજે હુઈ ગઈ. એક કામ કહું, હાંજે ગયા તને આપને ત્યાં થાકી ગઈ હતી, થાકી ગઈ હોય એટલે.
હમ. હા, ગઈકાલે અમે ગયા હતા અમારા બેનના ઘરે. તો મારા બેનના સસરાની પહેલી પુણ્યતિથિનું એ હતું ભજન, તો ત્યાં ગયા હતા. તો અમે ઘરે આવતા આવતા 1:30 વાગી ગયા હતા અને મને ઊંઘતા ઊંઘતા 1:45 થઈ ગયા હતા.
હાન હાનમાં 12 વાગે આવ્યા હતા ઘરે.
તો આજે તો ઊંઘવા મળ્યું એટલે પછી એનર્જી છે ફેસ પર. બાકી
આપને 12 વાગે, આપણે 13 વાગે હતા હે ને, 13 વાગે.
ઊંઘના પૂરી થાય ને તો પછી કંઈ અલગ જ હોય. 13 વાગે આવી હતી મિતિક્ષા. તો 1 વાગે એવું નહીં કે 13 વાગે એવું કે.
આપણે 1 વાગે હતા. ઓ બાપરે.
ચા યાદ આવેલી ચા. તો ચાલો હવે ઘરમાં જઈએ. તો ગાઈસ મમ્મી શાક લઈ આવ્યા છે અને આટલું બધું શાક લાવ્યા છું. તો આ પાછળથી જે ફૂટ્યું છે ને, પાછળથી ફૂલા આવ્યા તેનું શાક છે. અને ચા મેં પી લીધી છે. હવે બેઠી બેઠી શાક છોલી દઉં.
શાક તો નીકળે છે પણ કોયલું વધારે નીકળે છે. તો પાછળ વાડામાં ખાટલો તો મૂક્યો, પણ થોડી ગરમી જેવી લાગે છે હવે. આસ્થા મારી જાગી ગઈ છે, પણ એને તૈયાર કરીને પપ્પાને આગળ આપી છે, એટલે પપ્પા જોડે રમે છે બહાર.
એક મહિના 1000, 12 મહિના પુનઃ.
પછી 12 મહિના 12,000.
પછી 12 વરે પધેરી કરે. પછી 12 વર્ષ થઈ મળે પૈસા. અને 12 વર્ષ થાક વ્યવસાય છે, 1.5 લાખ મળે અને થયા ફાસરા મળે. જબરા વાલો હતો, કઈ વાલો ધીમા ધીમા પણ ખાવ.
12 મહિના 12,000 બેન. હા, ખોટા વાપિકા ખોટ ખાલી એમ કશું વસ્તુ જાય ત્યાં ફાયદા મળે. ગાઈસ, રાતના 8:45 થયા છે અને અમે ખાઈ લીધું છે અને ખાઈને અમારી પથારી રેડી છે. મિતિક્ષા અને મમ્મી પપ્પા પાછળ છે અને રાકેશની તો આજે નાઇટ છે, એટલે પછી આવશે સવારમાં. હા, અને આસ્થાને છે ને બીક લાગી ગઈ છે, દરવાજો ખકડ્યો ને તો આસ્થા સંતાઈ ગઈ છે. જો, હાથ પણ સંતાડે છે. આસ્થા, કેવી બીક લાગી? કેમ બીક લાગી આસ્થા? હે, બહુ મસ્તી કરતી હતી પણ દરવાજો ખકડ્યો ને તો આવી સંતાઈ ગઈ છો. હાય તો કરતો બેટા બધાને. હાય, જય માતાજી, જય. તો આસ્થાના વાળ હવે મોટા થઈ ગયા છે, પણ આગળ છે ને ગામમાં મેરેજ આવે છે ત્યારે એને વાળ કપાવા લઈ જશું. હમણાં થોડા મોટા થવા દઈએ. અને આસ્થા પણ એના વાળમાં છે ને તેલ જ નહીં રહેતું. તેલ નાખું છું ને ખબર નહીં જતું જ રહેશે. આસ્થા જાણે તેલ જ નહીં નાખતા એવા દેખાય એના વાળ. લે લે, કશું નતું, બીક લાગી છે. લેને, કશું નતું, જારોમાં આસ્થાનું તક્યું લઈ આ તો આસ્થા મેં નાખ્યું તું લી પોતું એટલે ખકડ્યું તું. જા, તારે દાદાને કહી આવ, જા. દાદા કુકુ આવ્યું તું એવું કે, જા કે જા. તો ગઈ પપ્પાને કહેવા. તો એને કશું પણ કહીએ ને એટલે સમજવું પડે છે કે મને આ કીધું એટલે આ કરી આવો એવું. તો હમણાં જશે ને પપ્પાને જાણે શું બોલીને આવશે, પપ્પાને ખબર પણ ના પડે.
ખાલી દાદા આવ્યું કે ઓટલા પરથી. મમ્મી પપ્પા તો પાછળવાળામાં બેઠા જ, ખુલ્લા વાતાવરણમાં મસ્ત ઠંડુ ઠંડુ. તો હવે ઉપર બની જાય ને પછી તો બરોબરનો ઉનાળો આવે ને તો આ વખતે નીચે તો કંઈ માથાકૂટ નહીં કરવાની, ઉપર જઈને જ ઊંઘવાના છે બધા. બાકી મેં એને મારા જાડું છે ને નીચે ઊંઘતા હતા, તારે તો આસ્થા મિતિક્ષા નાના ને તો આસ્થાને લીધે ઉપર નહીં ગયા ને. આસ્થા તો લગભગ લાઈનમાં હતી ઉનાળામાં, તો પછી આવ્યા અમે તો ચોમાસું આવતા આવતા. તો ત્યાં નથી એટલી ગરમી લાગતી, પણ અહીંયા તો વધારે ગરમી લાગે જ ગામ તો. હવે ઉપર જવું પડશે. કુલર છે પણ કુલરમાં કેવું દર વર્ષે રિપેરિંગ કરાવવું પડે, તો બગડીને બેઠું છે કુલર. તો બંને કુલર બગડી ગયા છે. હવે રિપેર કરાવે એમ કરતાં ઉપર જઈને ખુલ્લામાં ઊંઘવાનું એ સારું. તો હવે દેખીએ, બપોરે તો જોઈશે ને, બપોરે ક્યાં ખુલ્લામાં જવાના. અને એવું હોય ને કે ઉનાળામાં જ લાઇટો જાય છે, તો કંઈ નહીં, હવે બધું એડજસ્ટ કરી લેવાય. પણ મારા હસબન્ડ રિપેર કરાવે તો કરી લેશે, બાકી તો આમ થાય એવું તો લાગતું જ નહીં. તો ચાલો હવે શું કરીએ, આજનો વિડીયો એન્ડ કરીએ અહીંયા જ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.